હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Vishu ni rasoiમાં. આજે આપણે બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવો એકદમ સરસ સ્પોન્જી નાસ્તો બનાવીશું. બાળકોને આ નાસ્તો બહુ જ ભાવશે, એટલો ટેસ્ટી બને છે. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો ચાલો જોઈ લઈએ આ સ્પોન્જી નાસ્તો કેવી રીતે બનાવવો.
તો
એના માટે સૌપ્રથમ આપણે બેટર બનાવી લઈશું. તો બેટર બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલી સોજી લીધી છે. તેમાં અડધા કપ જેટલા ચોખાને મેં કલાક પહેલાં પલાળી લીધા હતા, તો તે એડ કરી દઈશું અને એક ચોથાઈ કપ જેટલું આપણે દહીં એડ કરી દઈશું. દહીં અહીંયા ખાટું હોય તેવું જ એડ કરવાનું છે. અહીંયા આપણે એક એક ચોથાઈ કપથી પણ ઓછું પાણી એડ કરી આપણે બેટરને બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ અહીંયા બેટર બનાવી લીધું છે. તો એક બાઉલમાં આપણે કાઢી લેવાનું છે. તો બેટરમાં આપણે થોડું પાણી એડ કરી અને સરસ રીતે બેટરને બનાવી લઈશું. તો હવે આપણે બેટરને દસ મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું. દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે બેટરમાં એક વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા ત્રણ ચમચી જેટલું તેલને ગરમ કરી લીધું છે. તેમાં આપણે રાઈ અને જીરું એડ કરી દઈશું. તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને લીલા મરચાં અને આદુને આપણે કટ કરી અને એડ કરી દઈશું. હવે આપણે આ વઘારને આ બેટરમાં એડ કરવાનું છે. આ વઘારથી આ બેટરમાં ખૂબ જ ટેસ્ટ સરસ આવશે. અહીંયા બાળકો માટે બનાવતા હોય તો લીલા મરચાંનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું. અહીંયા આપણે લાલ મરચાંનો બિલકુલ ઉપયોગ નથી કરવાના, એટલે મેં અહીંયા લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. હવે આપણે બધો જ વઘાર સરસ રીતે બેટરમાં મિક્સ કરી લઈશું.
અહીંયા આ બેટર
થોડું વધારે ગાઢું લાગે છે એટલે મેં થોડું પાણી એડ કરી અને બેટરને સરખી રીતે મિક્સ કરી લઈશું. જે રીતનું આપણા ઢોકળાનું બેટર હોય તેવું જ આપણે આ બેટર બનાવવાનું છે. તો બેટર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢોકળા બનાવવા માટે એક પ્લેટ લીધી છે. તો પ્લેટમાં આપણે થોડું તેલ એડ કરી અને ગ્રીસ કરી લઈશું.
જો તમારી
પાસે ઢોકળાની પ્લેટ ના હોય આ રીતની, તો તમે કોઈ પણ થાળીમાં પણ તેને આ રીતે પાથરી શકો છો. તો તેને આપણે ગ્રીસ કરી લઈશું પહેલાં. હવે આપણે બેટર જોઈ લઈશું. તો બેટરમાં આપણે ઈનો એડ કરવાનો છે. તો એક ચમચી આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરી દઈશું અને ઉપર થોડું પાણી એડ કરી આપણે ઈનોને એક્ટિવેટેડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું.
મિક્સ
કરતાં જ આપણું બેટર એકદમ સ્પોન્જી તૈયાર થઈ ગયું છે. હવે આપણે તરત જ તેને આપણે જે તૈયાર કરેલી ડીશ છે એમાં એડ કરી દેવાનું છે. તો ડીશમાં આપણે તરત જ એડ કરી દઈશું અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતની ગાઢી જ રાખવાની છે. તો એક પ્લેટમાં આવે એટલું બેટર આપણે એડ કરી દઈશું અને સરસ રીતે તેને સેટ કરી લઈશું. ઉપરથી થોડું મરચું આપણે ભભરાઈ દઈશું, જેથી આપણા ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે આપણે તરત જ તેને ઢોકળિયામાં રાખી દઈશું. તો મેં અહીંયા પાણી ઉકળવા રાખી દીધું છે, તેમાં આપણે આ પ્લેટને રાખી દઈશું. હવે આપણે ઢાંકી અને તેને પાંચથી દસ મિનિટ જેવું સ્ટીમ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે.
તો પાંચથી દસ મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે અહીંયા આપણા ઢોકળા કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેને ઠંડુ કરવા રાખી દઈશું અને ઉપરથી આ રીતે તેલને ગ્રીસ કરી લઈશું. હવે ઠંડુ થઈ જાય પછી જ આપણે આમાંથી પીસ કટ કરવાના છે. તો હું આ રીતે લાંબા સ્લાઇસમાં પીસ કટ કરીશ. જો તમારે આના ઢોકળા કરવા હોય તો તમે ઢોકળાના શેપમાં પણ કરી શકો છો. તો આ રીતે આપણે સ્ક્વેર શેપમાં કરી લઈશું અને પછી ટ્રાયેંગલ શેપમાં તેને કટ કરી લઈશું. તો આ નાસ્તાને તમે ગરમ ગરમ સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે અને આને તમે ઉપરથી વઘાર કરી અને પછી પણ એડ કરી શકો છો, પણ આપણે ઓલરેડી વઘાર અંદર એડ કરી દીધો છે. તો હું અહીંયા તમને એક પીસ બતાવી દઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એટલા સ્પોન્જી અને પોચા રૂ જેવા આપણા ઢોકળા બન્યા છે. તો આને તમે સોસ જોડે કે પછી લસણની ચટણી જોડે કે પછી તેલ સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે પણ આ નાસ્તો ટ્રાય ના કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને શેર જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં પેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.